આયા સપુરા માડી મઢવાડી મારી.
આજ તો મને હવેળો હવેળું ખેતરમાં જવા દે. પેલો હરખો હમણે હશે ને મરે તો એ મરે ને મરે બધા મારો આખો દાડો બગાડી નાખશે. એ કાળ મોટાને મારે છત્રીનો આંકડો છે, એ મારે એને કદી હરખાઈ જ આવતી નહીં. પછી આજ તો પછી ગમે તે હોય, ભાઈ હોય કે ગમે તે હોય, પછી તમને ઓળખો જ ને પેમેન્ટ તો પેમેન્ટના ભડાકા ભડાકા કર્યા વગર રહેતો નહીં હું.
મારે પેલો કાળ મુઠો આવે અને પેલા ખેતરમાં નીકળવું પડે હો પાછો, ન કે અમાર બેન બનતી નહીં, છત્રી નો આંકડો છે. હવે ખેસાઈ ગયું વધારે થોડું. ઓ તારે આ તો મનાડો આડો ઉતરે, એના કરતા મનાડી ટકી હોત તો સારો તેનું સકન લત, પણ આ કાળ મુઠાનો કજીએ ના લો વાત કરે, જોડા કાઢે ને પસાડો. કહેવત તો છે કંઢિયાને, સકન હારું ના થાય જોડા કાઢીને હેડવાનો. હોવે આહા ઓ તાણે શું કતરાઈને જોતા હશે?
મને મારા બાએ ઓના જોડે ચોથી કર કરી આલ્યું શીખવે. રોજ દાડો ઉગે ને ઓનો કાળ મોટાનું સુનસું જોવું પડે છે મારે. એક તો મને દાવા જેવો આખો દાડો બગડે છે. મને જોવા જે પેલો કાળ મોટો આવતો જ નહીં ચીડે. કાળ મોટો વળ્યો એનું ડાબડી જેવું મોઢું લઈને સુનસું એનું તો જુઓ. હવે મારે આ વાટે જવું જ નહીં, મારે પાછું જવું છે. નહીં ચક્કર જ હારે.
હા જો કે પાવડા પસાડી રહ્યા, મને હજે ઓળખતા નહીં લાગતા. હવે ડબસું ઉખાડી નાખું એ કે તું કે, પણ આ તો શું છે, પાવડો છે, બીવાવું પડે, ન કે મારું તો ડબસું ઉખાડી નાખ્યો તો આ ધોકાનું શું આવે પાવડા આગળ. એટલે જોઈ વિચારીને હેડવું પડે, ન કે આપણે વળી રહ્યું ને ગોચાય હાથ ના આવો, ફેંકી દો. વાત એક મિનિટ, અને તાણે મારા વિરોધ હેડે છે તો મારે તો સમજાવવાના આવે છે, મારે સમજાવશે શું કોઈ ઉખાડી લેશે?
મારો શું મારો કીધેલો હાસો પડ્યો લાગે. એ કે પાવડે ડબસો ઉખાડી મેચેલો છે આનું. હારું કરે હું ચાય બોલ્યા નહીં ને કે મારી ડબસો ઉખડી જોત. આ તો હું ઓળખું છું માર ભાઈને સારી રીતે, એટલે કોઈ બોલ્યા નહીં. એકલો પીડાય તો હું નહીં મારતો, કોક હોય 4-5 જણા તો મેકાવી, એકલા તો નહીં ગોઠતો મન.
આજ તો બધું ખાતર ફોડી નાખવું છે.
હે છેતરે છેડ તો મરે ભલે ને છેડ પણ રાફડો સામાથે છેડ્યો. અરે હુવે હુવે રાફડો સામાથે છેડ્યો. મારો છે અવાજ તો મારે કલાકાર જેવો લાગે છે. આ ગુજરાતની કોયલ જેવો અવાજ આવે છે મારે. આ શું કરે છે? હવે મને થોડું રિમિક્સમાં ગાવા જવાના છે. આ કોક સેટ કરવા દે હારો. હા, હવે મને કોક ગીત સેટ કરવા દે. હા હો, છોડી દેજો સીધા મારા ગજન ઈ વાગે તમારા.
એટલે આ એક તો છે પાછું કાગડા જેવું અવાજ અને આવ્યું છે ઓય કોયલ, મને ખબર હું કોયલ જેવો અવાજ કાઢે. એટલે આ તોથી આવ્યો કાળ.
મને લાગે છે ખાતર ફળી ફળ કોનમાં ભીડાઈ ગયું છે. ભીડાઈ રે એટલે ઓભળે નહીં લાગતો. ઉભો રે તારે.
એટલે માર બેટું આ શું આવ્યું?
હે છોડી દેજો સીધા અમારા ગજન ઈ વાગે તમારા.
એ વળી જાદુ હજુ એ પાસા રે, ના કરશો બે મહિના ચાળા રે, નકે હોય તો પડશી પાવડા રે.
આ પાછું ચોટાડ્યું ગીત એમ, પણ હાલે ફેર એવું ગાઉં પાછું ચોટાડવાનું શું બોલેવાના રે. હે આ પાછલે છે ના ભેમઈ ખોટા વેમો ફરે છે, ખોટા સીનમો આવે છે, જાણેલા ઊંટ ચોય ન લગે અમે એના એ જ છીએ.
એટલે એ કને ફળા હતું આ બધું? હે,
લાગુ પડે એની વાત છે.
એટલે હોય તમે શું કરવા આયા છો તમે? હે શેટારો,
એ ધક્કો કને માર્યો તે?
અલ્યા તું હજી આ પેમાને ઓળખતો નહીં લાગતો.
તો તું એ મન ઓળખતો નહીં લાગતો. આ વનવગડાનો વાઘ છે, જેવો તેવો ને પેલો સિંહ આવે એનાથી મોટો હવા શેર હોય, બબ્બર શેર સોમો.
અલ્યા તમે જાતો હોય મને અત્યારમાં કોમ કરવા જોતો હડો હજી.
એ પેમાય માપમાં રે માપમાં હો. આ હવાર હવારમાં વાડે હી વઘાર લેવો ખોટો હો.
અલ્યા આ ખાતર તો હમણાં પછી ફોળાય, પેલા તમને ફોળી નાખ્યું હોય ને.
મારો ઓછો વધાર થઈ ગયો લાગે છે, પાછું વળવું પડશે ને કે પેલું ડબસું ઉખાડે એમ મારું ચોક ઉખાડી નાખશે. પેમાય
જોડો અત્યારમાં તો શું આયા છો હોય
ઓય ખાતર ફળાવા નહીં આયા, ઓટો મારવા આયા છે ખેતરમાં.
તો શું કરવા આયા? જોડો તાર તમે કોમ કરો તમારું,
હવે એટલે ખોટા વેમમાં ના રહેવું.
તમારું કોમ કરો અત્યારમાં હોય કોમ કરવા જો કોક ને આવતા રહી અત્યારમાં કોકનો દાડો બગાડવા.
મારો શું મારે તું ભય નહીં પક્ષમાં, નકા ભેમાઈને કહીએ સૂત્ર ઉખાડી નાખું. હવે
અરે
હા
આ તમે ભાઈ ખેતરમાં શું વાતો કરતા હતા?
વાતો નથી હેડતી,
તો શું હેડતો હતો?
ધમકી પર ધમકી પર ધમકી હેડતી હતી.
કે ભાઈ ધમકી
હવે
શેના હારું?
સના હારો એ ભેમાઈને ડબસા જ ઉખડેલા પડ્યો હોત, પણ મારા ત્રીજો ભાઈને સપોર્ટમાં પક્ષમાં.
ત્રીજો ભાઈ આ અરે તમારો ત્રીજો ભાઈ હેડો.
હવે હા શું બોલે છે?
હા શું હા શું ના કદી ના ફરું હું.
હરે નહીં જાય. હવે મહાભારત રચવાનું છે મારે.
આ જે રચું રચી નાખશે હેડો.
હવે તો પણ મારે એ તો પાછું મારે ચંવળવું પડે કહું.
હા
રોમ બોન સડાઈને જ ઉભો તો હીરો પેમલો ગજા છો હતી મારા જોડે,
આ ગજાની લાકડી જતી તમારા જોડે ના મેરા ડબુસામાં
પણ એના માટે મારા અંદર તો ગજ હોવું જોવે કે
એટલે આટલું બધું રચતો છે તમારા જોડે. હા તો શું તમે
પેલો નહીં ગોતતો ડબસું ઉખાડે હવાર હવારમાં. પેલા ખોટ ઉપર પાવડો દીધો ને ડબસું ઉખાડી દીધો તો.
ખોટું પાડો જીતો તો.
હવે
અરે પણ પાવડાથી ના બીવાનું હોય,
ચોક મારો વડે ડબસું ઉખાડે પડું તો,
પણ પાવડો તો એક જ આપણે વાગે બધા લાકડી રહી ને અને જે જે કરે તો મજા આવે.
અને કદાચ એક વખત વાગે ને ઊભો ના થવા જતો
એ તો વાત થઈ જરા.
પણ મારો બાદ લાકડે.
એ તમે તો બીજું.
કોણ છે?
પણ પાવડો વાગે તો પડ્યા ચડશો જેવો.
અલ્લા પણ પાવડો ના વાગે, મુસુ એટલે હેડો. તમે છોડ દો પાવડો ભાઈ.
તમે શું વાડે મારી લાશ ઉપાડવા આવશો?
નહીં, તમારા સપોર્ટમાં આવું હું, તમારા સપોર્ટમાં.
તાણી પછી આમ જુબાન છે લો તાણી ફાઈનલ હેડ તારે આજ તો ડબસે ડબસે ઉખાડો.
હા, જુબાનથી લ્યો તા તાળી. હેડો, ફાઈન હેડો. ઓમ ચેવા તો એમ મહાભારતના કોડ
મહાભારત
જોડો.
મહાભારત મહાભારત
મહાભારત.
મહાભારત
અલ્યા મારો શું આ શું મહાભારત મહાભારત કરતા આવી રહ્યા છે? અને આશે અરે આ જેઠાલાલ ની શું છે હોય એને?
મહાભારત. જેઠા મારે સાહેબ
હા, હું શું કહે મારે તમે તો તમારે લડવાનું છે.
તો તને શું લેવા લઈને આવ્યો છો?
તમારા ભાઈ તમને મારે એટલે ઉઠાવ હું લઈને આવ્યો તમને, કોઈ થાય ના એટલે.
અચ્છા, હું એને કંજાઉં પેલો મારું ડબસું ઉખાડે ને તમે મને ઉઠાઈને 108 માં લઈ જાય
હા,
એવું કરવા લઈને આવ્યો?
ના ના, એમ નહીં, તમે બસાવ લઈને આવ્યો હું.
હા એમ.
હા એમ, જો જો તમે લડો.
પણ જેઠા હું શું કહું છું, પેલો પાવડાની બીક લાગે છે, લઈ લે કે કોક કરીને ફોલાઈને જાકે પાવડો લા, હું જાઉં પછી.
હા હાર, હું પાડો લઈ લીધા. હા, તેમાં એ તમે ખાતા ખોલતા નહીં આવડતું.
બોલો જેઠાલાલ. એટલે તાર ફોળી હાલ તો.
લા હું ફળી આલું.
જેઠા પકડ,
એટલે અમે તમે કોઈ નહીં પકડી રહ્યું.
અરે ઓય પકડ કે
લેવડો ખાજી.
એ જેઠાલાલ, જેઠાલાલ તમે ખોટું કર્યું.
આમ તાર
એ જેઠાલાલ તમે હવે તમે
ઉપાડો સોના મને ઉપાડો.
ઉભો રે હરખો. હવારમાં શું હતું તારે?
એ એ એ શું હતું લે?
હે
મન મિલ લે, મન મિલ તો.
એમ નહીં મને લાગે, મને ધોકો મારે ગદા ઉઠાવા દે.
એટલે એ ઈ તો વાગે લે, તોકો વાગે. એ એ જેઠાલાલ
અરખાજી
હા
તમે મને હાથમાં આવો.
દોડો.
જેઠાલાલ તમે હાથમાં આવો જના. એ એ વાગે વાગે. એ મને તું મેલ લ્યા જેઠિયા, મેલ
જેઠા એન મેં
હા
જેઠિયા, મેલ જેઠિયા, મેલ તું મને.
મન પકડ હેડ.
હા, જો તા.
હા આ તો મારો ભાઈ છે પણ જેઠિયા તું આ બાપા
આ
હે મને માર ખવડાવી, મને માર ખવડાવી.
અરે આજો ખાઈ આ મારે તારા ભાઈ મન.
હા
અલ્યા પેમલો મને મારે છે ને હવે તને મારવામાં છે શું?
બાપા રે, આ બાપા,
તે મહાભારત રચ્યો, હવે તું પૂરું પાડ, હું તો આ રણ મેચીને હેડ્યો.
એમ ના દવાય ખાય. આ બાપા રે, એ ખાઈ એમ ના દવાય.
અરે કૃષ્ણ ભગવાન મહાભારત નું રણ મેચીને જાય ને હવે એમાં હું જો એમાં છે શું?
ઓ બાપા રે, બાપા રે, એ ખાઈ એમ ના દવાય.
ચાલ બરોબર પાવડો લાબાય.
એ આ આ
આજ તો જતો રહ્યો જેઠિયો, હાથમાં આવ્યો હતો ટસકા ઉડાડવા હતા.